આજરોજ મળેલી મહાનગરપાલિકાની સામાન્ય સભાની પ્રતિક્રિયા વિપક્ષના નેતા ભથ્થુંજી દ્વારા આપવામાં આવી હતી. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે
આમાં એવું છે કે દરેક સભાસદ વાત એવી કરે છે કે વડોદરા શહેરના હિતમાં અથવા વડોદરા શહેરના નગરજનોને ઓછામાં ઓછી તકલીફ પડે એ પ્રમાણે અમે કામ કરીશું, પણ એવું દેખાતું નથી. વિશ્વામિત્રીની વાત કરી, મારા વિસ્તારમાં તો વિશ્વામિત્રી નથી, રૂપારેલ કાસબી ગાજરાવાડી થઈને જાય છે, પણ આગળનો વિસ્તાર જે વિકાસ પામેલો છે અથવા વિકાસની ગતિ ઉપર છે, તે વિકાસની અંદર આ વખતની પાણીની અંદર લોકોના ત્રણ ચાર દિવસમાં પાણી ઉતરી ગયા. લેકિન આ જે વિસ્તાર છે, જે લગભગ બધા બહુ છે, પણ અમુક વિસ્તાર છે, Jai Shri Krishna, Shriji township, Samal duplex, Riddhi Siddhi society, Jalaram society, Om tubular, Kanha duplex, Radhe bungalows, Gokul tenement, Burana મકાનો, silver palm, silver slip, Vrajbhoomi, Vrajdham, Vallabh society, Geet tenement, Sukhdham, Tirthak society, Pushti Dwara, Vedant, Victoria height અને સિલ્વર એક અને બીજી અનેક સોસાયટીઓ. અહીંયા જે પાણી ભરાયું એ પાણી આઠ નવ દિવસ સુધી નહીં ઉતર્યું. એક માળ પર લોકો બેસી રહ્યા, લાઇટો કપાઈ ગઈ, નાના બાળકોને દૂધ નહીં મળ્યા અને આ શહેરનું પાંચ હજાર કરોડનું નુકસાન થયું વિશ્વામિત્રી સહિતનું. હવે એવા સંજોગોની અંદર જ્યાં આઠ આઠ નવ નવ દિવસ સુધી પાણી ભરાય એને પ્રાયોરિટી આપવાની કે નહીં? હું વિશ્વામિત્રી વિશ્વામિત્રી કરું તો સારી વાત છે, કારણ કે ત્યાંના લોકોનું બી નુકસાન થયું છે, પણ અહીંયા નવ નવ દિવસ સુધી ભરી રહ્યા તો એવી કેવી તમારી કામગીરી કે આવા લોકો, સારા સારા લોકો આખા વડોદરા શહેરમાંથી જ્યાં જ્યાં પાણી ભરાયું છે એ બંગલો હોય, એપાર્ટમેન્ટ હોય, એની કિંમત ઘટી ગઈ છે, લોકો બેસીને જઈ રહ્યા છે, પલાયન થઈ રહ્યા છે. આ તમારી સારી ત્રીસ વર્ષની કામગીરી. એક વાત મારું માનવું છે કે આ બધી સોસાયટીમાં માટે એક નેટવર્ક તૈયાર કરી અને ત્યાં પાણી ના ભરાય તેવી વ્યવસ્થા કરવા માટે સમગ્ર સભામાં મારી રજૂઆત હતી અને તંત્રનું ધ્યાન દોરવાની આ રજૂઆત હતી કે આના માટે કોઈ કાર્યવાહી કરો. બીજી મારી એક રજૂઆત વાત હતી કે કોઈ પણ ટેક્સ, કોઈ પણ ટેક્સ કોઈ સોસાયટી બનાવતો હોય તો એની કેપેસિટી ના હોય સપોઝ, અને એને ઓછા બંગલા બનાવવા હોય તો પાર્ટ હિસ્સો મૂકી અને પરમિશન લે, પણ એને ઓક્યુપેશન સર્ટિફિકેટ મળે ત્યારથી કોર્પોરેશન ટેક્સ ચાલુ કરતી હોય છે. રેરામાં ભલે પરમિશન આવી હોય પણ પાર્ટ લઈ અહીંયા કોર્પોરેશનમાંથી બાંધકામ પરમિશન લે. બીજી જ્યારે જેટલી એટલી બાકી રહી ગઈ હોય બંગલા, ફરી એની મંજૂરી લે, ફરી એનું બાંધકામ કરે અને જ્યાં સુધી ઓક્યુપેશન સર્ટિફિકેટ ના બને ત્યાં સુધી એ ટેક્સ નહીં લઈ શકે. પહેલાંનો તો ટેક્સ ભરવા લાગ્યો છે, પણ બીજો જ્યારે પછી બનાવી એનો ટેક્સ તો આજે જ ભરશે ને. પણ મુસદ્દી અધિકારીઓ વોર્ડ નંબર ઓગણીસમાં મુસદ્દી અધિકારીઓ નહીં ચાલે એટલે ભાઈ કાયદાથી ચાલો, નહીં ચાલે એટલે તમારે કહેવાની સત્તા નથી. અને એ કમિશનરને ફરિયાદ બી કરીશ અને એક્શન લેવાનું બી કહીશ કે આ રીતે કોર્પોરેશનના ટેક્સ નહીં લેવું અને સોર્સ ઓફ ઇન્કમ ઓછી કરવી એ બદદાનતના લીધે થઈ રહી છે એવું મને સ્પષ્ટ દેખાઈ આવે છે. એટલે આ એફપી નંબર એકસો ચૌદ સો સાત, રજા ચિઠ્ઠી નંબર વોર્ડ નંબર બાર બાર એલ અઠ્ઠારહ વીસ સત્તર બે હજાર અઢાર ડેટ ઓગણીસ સાત સત્તર, આ બધી ડિટેલ જે આપ જોઈ શકો છો કે આ ડિટેલ આની અંદર છે. સવાલ એ છે કે પેલો માણસ પૈસા ભરવા માટે ધક્કા ખાય છે અને મુસદ્દી અધિકાર કે છે નહીં ચાલે, એટલે હું ફરિયાદ બી આપવાનો છું અને આગળ એની કાર્યવાહી બી કરવાનો છું. આ જ રીતે આ એક જગા છે તમારી વોર્ડ નંબર અગિયાર Vadsar Vadodara, nest cast flask site છે. એની અંદર આજે પણ આ જગ્યા ઉપર પાણીની ટાંકી બતાવવામાં આવે છે અને ત્યાં એપાર્ટમેન્ટ બની ગયા છે. એટલે મોટો ભ્રષ્ટાચાર થયેલો છે એ સાબિત થાય છે. એટલે એને એના ઉપર ઇન્કવાયરી થવી જોઈએ, કાર્યવાહી થવી જોઈએ અને પૈસા વસૂલ કરવા જોઈએ. કારણ કે જગા જ પાણીની ટાંકી છે તો પાછળ પાણીની ટાંકી લઈ જવાની જરૂર ક્યાં છે? એટલે અધિકારીએ મળીને આ ધંધો કર્યો છે, એને ઓપન કરું છું અને કમિશનરને કહું છું કે આના ઉપર એક્શન લો. આ વાત છે. બીજી તમામ વાતો મેં કરી કે અમારો વિસ્તાર જે છે ગાજરાવાડી, જે અમારામાં આવે, એની અંદર વિશ્વકર્માનગર છે, એની પાછળનો ભાગ છે, ત્યાં આ પાણીની લાઈન ટાંકી હોવા છતાં ત્યાં પાણીની લાઈન નથી ગઈ. સ્લોડર હાઉસ, એના માંસના ટુકડા રૂપારેલ કાંસમાં નાખી દેવામાં આવે છે અને દુર્ગંધ મારે છે. જે હું છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી લડું છું, અઠ્ઠાવીસ ત્રીસ વર્ષથી, એનો કામ મંજૂર થાય ચાર મહિના થઈ ગયો અને કોન્ટ્રાક્ટર આવતો નથી. તો કેવી તમારી પકડ છે અધિકારીઓ ઉપર? જે કામ લોકોના હિતનું હોય, લોકોના આરોગ્યને નુકસાન કરતું હોય, લોકો પલાયન થતા હોય, દીકરીઓ ત્યાં આપતા ના હોય, લોકો દરવાજા બંધ કરીને બેસતા હોય, ત્યારે આવું કામ વહેલું કરવું જોઈએ કે પછી? રૂપારેલ કાંસ ઉપર કવર કરવાનું એટલે સ્લેબ ભરવાનું કામ એ છેલ્લા ત્રણ વર્ષથી આગળ પાછળ થઈ રહ્યું છે. તો ગરીબ વિસ્તાર જેના લીધે આખા વડોદરા શહેરનો વિકાસ થયો. એ ચાર દરવાજ વડોદરા શહેર હતું, પાણીગેટ, માંડવી, ગેંડી ગેટ, પછી આપણા ન્યાય મંદિરની સાઈડ અને પેલી બાજુ ચાંપાનેર, આટલો જ વિસ્તાર હતો. આ જ વિસ્તારે વડોદરા શહેરનો વિકાસ કર્યો હોય, એ જ વિસ્તારમાં ગંદકી બી છે, પાણી ભરાવાની સમસ્યા છે, ગંદુ પાણી આવવાની સમસ્યા છે, બધી સમસ્યા, રોડ તૂટવાની સમસ્યા છે. તો એ વિસ્તારને સાચવવાની જવાબદારી કોર્પોરેશનની છે કે નહીં? આ વાત મેં સમગ્ર સભામાં મૂકી છે કે જે વિસ્તારથી તમારો આખા વડોદરા શહેરનો વિકાસ થયો હોય એ વિસ્તારને તો ઓછામાં ઓછા કરો. બીજી પેરીફરી વિસ્તારની અંદર સુવિધા પહોંચી નથી, ના ડ્રેનેજની પહોંચી હોય, પાણીની પહોંચી હોય, જેવો અમારો નટ વિસ્તાર છે, કોર્પોરેશનમાં તો સમાવેશ તમે તમે જ કરી લો છો, ટેક્સ વડોદરા શહેરનું લગાડો છો, પણ ટેક્સ ક્યારે લાગે? જ્યારે તમે એને સુવિધા આપો ત્યારે. સુવિધા આપવી નથી અને ટેક્સ વધારવું છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે કે સમગ્ર સભાની અંદર જે સભાસદો બૂમો પાડતા હતા, એક ભાઈ કહે છે કે આ નથી થયું, તો ભાઈ સત્તા તમારી છે, જો તમે નહીં કરી શકતા હોય તો બૂમો શું કામ પાડો છો? તમારી સત્તામાં તમારે જ કરવું જોઈએ. પેલા ભાઈ કહે છે કે લાઇબ્રેરીની જગ્યાએ તમારે હોસ્પિટલ ઊભી કરવાની વાત કરે છે, ફ્રીમાં આપશે, એટલા કરોડો રૂપિયાની જમીન આપી રહ્યા છે, એની કોઈ કિંમત નહીં ગણવાની. આ ઇન્ડોર આઉટડોર જે અમે બનાવ્યું વડોદરા શહેરના યુવાનો રમી શકે એ સરકારે લઈ લીધું. સ્વિમિંગ પુલ તો સરકારે લઈ લીધું. અમે ઇલેક્ટ્રિસિટી બનાવતા હતા અહીંયા અને સસ્તા દરે આપણે કોમર્શિયલ મૂવી બસ વેચતા હતા, સસ્તા દરે આપણે સરકારે લઈ લીધું. સરકારે તે વખતે વાયદો કર્યો તમે વડોદરા શહેરના નગરજનોને સસ્તી વીજળી આપી છે, ક્યાં આપી? એના કરતાં ચાર ગણું મોંઘી થઈ ગઈ. ગેસ ડિપાર્ટમેન્ટ નફા કરતો એકમ આપી દીધું, એવું કહેતા હતા કે ગેસ લોકોને સસ્તું મળશે, ઉલટું મોંઘું થઈ ગયું. ઓક્ટ્રોય અઢાર ટકા તમારે ગ્રોથ આપવાની વાત કરી, એટલા જ પૈસા નથી આપતા. એટલે સરકાર ધીમે ધીમે જે સત્તા કોર્પોરેશનની સ્થાનિક સ્વરાજની સંસ્થા જે છે એની જે સત્તા છે એ બારોબાર સરકારમાં જતી રહે છે અને પૈસા પણ સમયસર આપતી નથી. એટલે પેલું કટોરા લઈને ભીખ માંગે જેવી હાલત આ કોર્પોરેશનની કરી દીધી છે. એટલે લડવાની જરૂર છે, ચેતવાની જરૂર છે. તમામ સભાસદોને પોતાની ઇજ્જત સાચવવી હોય, પોતાનું મહત્વ બતાડવું હોય અથવા શહેરની અંદર કોર્પોરેટર શું છે એ બતાડવું હોય તો દરેક જગ્યા પર જે સ્થાનિક સ્વરાજની સંસ્થા એ પેદા કરેલી વસ્તુઓ છે એને પાછી લઈ લેવી જોઈએ અથવા સરકારની સરકાર ઉપર કેસ કરવો જોઈએ કે અમારા બાકી નીકળતા અઢાર ટકા ગ્રોથના પૈસા આપો, આ ગેસ ડિપાર્ટમેન્ટની અંદર રૂપિયા જોઈએ એ આપો, અમે જે જે વસ્તુ આપી છે એની અવેજમાં આ વડોદરા શહેરના નગરજનોના હિતમાં તમારે પૈસા આપવા જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે.